વૈશાખ વદ અમાસના રોજ શનિદેવ જન્મ જયંતી તરીકે હાથલા ગામે ઉજવવામાં આવે છે. પોરબંદરથી પાંત્રીસ કિલોમીટર, જામખંભાળિયાથી ત્રીસમી પાંત્રીસ કિલોમીટર અને ભાણવડથી ત્રીસ કિલોમીટર અંદાજિત અંતરે હાથલા ગામ આવેલું છે. આ સ્થળને શનિદેવના જન્મ સ્થળ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં દર વર્ષે વૈશાખ વદ અમાસના દિવસે શનિદેવના જન્મ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને શનિદેવના જન્મ જયંતી તરીકે ઉજવવામાં આવે છે. શનિદેવ જન્મ જયંતીના દિવસે હાથલા મુકામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શનિદેવના દર્શને આવે છે. શનિ મંદિરના ટ્રસ્ટ દ્વારા તેમજ સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભોજન પ્રસાદ તેમજ ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. શનિદેવ ન્યાયના દેવતા ગણવામાં આવે છે. જીવનમાં દરેકને નાની મોટી મુશ્કેલીઓ આવતી હોય છે, જેને આપણે પનોતી કહીએ છીએ. આવી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે તેવા ભાવથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ શનિદેવના દર્શન કરવા પહોંચે છે.